ફેમિલી, કેમ છો? મજા મજા જ હશે, તો હું પણ મજામાં છું. તો ફેમિલી, આપણે અત્યારે કરતા હતા કામ ને થઈ ગયો તો બપોર 1:30 વાગ્યાનો ટાઈમ, તો આપણે જતા હતા ઘરે જમવા. તો અચાનકથી અમારા મોંઘેરા મહેમાન આવી ગયા છે. જો અચાનકથી આપણે ત્યાં મળવા આવ્યા છે, તો આપણે બતાવું તમને કે ચાલો કોણ મહેમાન છે. જો મુકેશભાઈ સરવૈયા, કેમ છે મુકેશભાઈ?
બસ મોજે મોજ, જય માતાજી બાપા સીતારામ, કેમ છો?
જય માતાજી બાપા છે. બસ મજામાં, તમારી દયા. આજે તમે કેમ આજે ભૂલા પડી ગયા અમારે અહીંયા?
બસ બસ, આજ મને એમ શું છે કે મેં કીધું આજ ખાસ ધવલભાઈની મુલાકાતે જવું છે. મેં કીધું ઘણા સમયથી એમ થતું કે જાવું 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 જાવું, પણ આજ મને ફાઇનલ એવું થઈ ગયું, કારણ કે પ્રોગ્રામમાંથી રામા મંડળમાંથી આજ હાવ ફ્રી થઈ ગયેલો હતો. તો ફ્રી થઈ ગયેલો હતો એટલે મેં કીધું હાલો આજ કંટાસર દેસાણી મોબાઈલ શોપમાં જવું છે.
મુકેશભાઈ નો આભાર યાર કે આપણે કેટલા ટાઈમથી એને બોલાવતા હતા, આજે આવ્યા. સૌથી પહેલા દરવાજો દઈ દઈએ, કારણ કે મુકેશભાઈ અહીંથી વિયા ન જાય, એટલે મુકેશભાઈ ભાગી ન જાય એટલા માટે આપણે લોક મારી દઈએ. મુકેશભાઈ, તમે આજે આવ્યા, અમને બહુ જ ગમ્યું યાર. તમે આજે આવ્યા, અમે કેટલા ટાઈમથી વાત હતી તમે આવા આવા, પણ આજે આવી ગયા તમે.
હા, એમ પણ એનું કારણ તો હમણાં પ્રોગ્રામ જ એવા હતા કે આખો દિવસ આરામ, સાંજે જવાનું હોય, આખો દિવસ આરામ, સાંજે જવાનું. આજ તો મને એમ થયું કે ના ના આજ જવું જ છે. અને તમારે દુકાન તમે જોઈ જ નહોતી, પણ આજ જ આવ્યો.
<laughs> જો એ વાંધો ને, તમે દુકાન ભાળીનો અહીંથી નીકળો તો તમે આવો ખબર ન રહે.
ઘણી વાર આ જગ્યાએથી નીકળેલો છું, પણ આમ ખબર નહોતી કે ભાઈ તમારી દુકાન અહીંયા આવી છે. બોર્ડ એમ તો બહાર મારેલું જ છે.
મુકેશભાઈ અહીં આવે તો એને આપણી દુકાન પણ નહોતી જોઈ. આજે પહેલી વાર આવ્યા છે આપણી દુકાને, તો આપણે તો ખબર નહોતી. હું હજી બહાર નીકળવાની તૈયારી કરતો હતો કે જમવા જાવ એમ કે, તો મુકેશભાઈ આવીને ડાયરેક્ટ ઘોડી મારી કે ધવલભાઈ, મેં કીધું લે હાલે લે, મોંઘેરા મહેમાન આવ્યા. જો મુકેશભાઈ બહાર ગાડી મૂકી દીધી છે, જો લખ્યું સામે મિલન ડિજિટલ. તો એ આમથી આમ ગાડી આવી રીતે વાળીને અહીંયા આવ્યા, તો હું કહું ઘરે જમવા જતો હતો, હું કહું મુકેશભાઈ, હું કહું ઓહો મુકેશભાઈ આવ્યા છે આજે આપણી દુકાને. તો આપણે એનો બહુ જ આમ આભારી છે કે આજે આપણી દુકાને આવ્યા છે. તો મુકેશભાઈ, હવે શું પીવાનું છે?
બરોબર. બસ બસ, હવે કઈક સોડા બોડા પીને મજા કરી, બાકી તો શું હોય. બીજી હવે બીજી વાર નથી પીવાની હો.
તો મુકેશભાઈ ના પડે છે કે હવે સોડા નથી પીવી. તો અમે હવે ઘડીક વાતચીત કરીને મુકેશભાઈ આજે આપણે અહીંયા આવ્યા છીએ, તો ઘડીક એની સાથે આમ ટાઈમ પસાર કરીએ યાર. આપણે આમ ખુશ થઈ ગયા આજે અચાનક આપણે સરપ્રાઈઝ, શું કહેવાય સરપ્રાઈઝ, શું કહેવાય ને,
સરપ્રાઈઝ સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ આપી છે મુકેશભાઈ. તો ચાલો હવે ઘડીક બેસી વાતો કરીએ ફેમિલી. અચાનક મોંઘેરા મહેમાન આવી ગયા હતા મુકેશભાઈ, તો આપણે બેઉ બેઠા અને બહુ જ ખુશી થયા કે મુકેશભાઈ આવ્યા હતા આપણે ત્યાં આજે અચાનક. એટલે તો પછી અમે બેઠા બહુ, તો બહુ મોડું થઈ ગયું તો બેઠા તો પછી આપણે જમવા ન આવ્યા. હું કહું હવે ડાયરેક્ટ 4 વાગે જઈશું ઘરે, ત્યારે ડાયરેક્ટ જમી લઈશું, કોફી પી લઈશું. તો હવે આપણે જઈએ છીએ ઘરે. અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા પીપળા નીચે અને હવે જઈએ છીએ આપણે કોફી પીવા. 4 વાગી ગયા છે અને હું કહું જમી પણ લઉં અને કોફી પણ પી લઈ. તો ફેમિલી, મુકેશભાઈનો આપણે આભાર માનીએ છીએ કે ધન્યવાદ કે મુકેશભાઈ આપણે ત્યાં આવ્યા છે ટાઈમ કાઢીને, કારણ કે એની પાસે ટાઈમ ન હોય, એ બીજી માણસ છે ભાઈ, એ તો મોટા માણસો કહેવાય આપણે, પણ તો આપણા માટે ખાસ આવ્યા આપણે દુકાને, તો બહુ જ ખૂબ ખૂબ આપણે આનંદ થયો. ને મુકેશભાઈનો આપણે આભાર માનીએ, આપણા ખાસ મિત્ર છે અને આપણો મુકેશભાઈને બહુ જ સપોર્ટ છે. મુકેશભાઈ આપણી સાથે છે, આપણે એનો સપોર્ટ બહુ મળતો રહેશે. તો ચાલો હવે ફેમિલી હવે જઈએ, 4 વાગી ગયા છે, અમે તે તો દુકાનેથી આવી ગયા છે ને કોફી પીવી છે અને જમવું પણ છે, તો હું જાઉં. તો અહીંથી જવું છે હવે અમારે.
કોફી પીવી છે અને 4 વાગ્યા છે એટલે હવે જમી પણ લઉં, કારણ કે જમવાનું નહોતું, બપોરે મોડું થઈ ગયું તો પછી અમે બેઠા બેસવામાં બેસવામાં ટાઈમ મળી ગયો, એટલે પછી આપણે નહોતા બહુ મતલબ આવ્યા જમવા. હું કહું પછી હવે નથી આવવું એટલે તો હવે અમે તો હું કહું 4 વાગ્યામાં કંઈ વાર હતી નહીં, હું કહું ઘડીક બેસું દુકાન, પછી બપોરે જમવા નહોતો આવ્યો. તો હવે અત્યારે સાથે સાથે જમી પણ લઈએ ને કોફી પણ લઈ ફેમિલી. તો ચાલો હવે ઘરે જાઓ ફેમિલી, અને હું કોફી પી લઉં ને જમી પણ લઉં. કોફી પીને દુકાને આવી ગયા, મુકેશભાઈ હતા તો મજા આવી ગઈ, ઘડીક વાતચીત કરી. અને બપોરે જમવાનો કઈ ટાઈમ મળ્યો નહીં, કારણ કે જમવા ગયા તો મુકેશભાઈ હતા, તો મુકેશભાઈ સાથે તો બેસવું પડે આપણે. તો પછી આપણે બેઠા અને અમે બેનને ખાસ મિત્ર છે એટલે અમે બેઠા હોય એટલે કેટલો ટાઈમ છે એનું કંઈ નક્કી ન હોય. પછી આ જો આ છે ને ડેઈલી કંઈક રાતે ઓલી જીવાત, તમને ખબર ને કાલે દવા લઈ ગયા હતા, એ કંઈક જીવાત છે જે હજી જાતની જે અહીંયા અડી જાય છે શરીર એટલે બહુ ખંજવાળ આવે છે એવું છે ફેમિલી. આ જો એ જીવાતના લીધે અહીંયા જો લાલ થઈ જાય છે બધું. તો કાંઈ નહીં, મુકેશભાઈ મજા કરી અને આજે આપણે ક્યાંય ગયા નથી, દુકાનમાં આપણે ટાઈમ વિતાવ્યો છે ફેમિલી. અને આપણે આજે અહીંનો આપણે જે વ્લોગ પૂરો કરીએ છીએ ફેમિલી. તો હવે થોડું ઘણું કામ કરવાનું છે તો થોડુંક કામ કરી ફેમિલી. અને તમે મારી ચેનલ પર નવો આવ્યો તો ચેનલને થોડો ઘણો સપોર્ટ કરો, કારણ કે હવે આપણે આવી રીતે બ્લોગ બનાવતા રહીશું. અને એમાં એવું છે કે આજે ક્યાંય ગયા નથી બરોબર, તડકાનું ક્યાંય જવાનું મન થતું છે અને તડકો જેવો પડે છે તો તમે જ વિચારો કે ક્યાં જવું. તમે ખુદ જો બહાર જતા હશો તો તમને ખબર છે આપણે પંખો જો ફૂલ શરૂ રાખેલો છે અત્યારે, પંખાના હવા આવે છે અત્યારે એટલે વાંધો નથી, નકર તો બપોરનો તો રહેવાતું નથી, ઉપર એવું સીલિંગ છે છતાં પણ એટલી ગરમી થાય છે, એટલો બધો તડકો નડે છે, તો તડકાનું ક્યાંય જવાનું પણ મન નથી થતી ફેમિલી. એવું છે આખો દી પછી દુકાનમાં જ રહેવું પડે, ક્યાંક બ્લોગ શૂટ કરવા માટે જવું હોય પણ કેમ જવું, પણ આવવાનું તો ક્યાંય જાય નહીં. હજી પણ બહાર જુઓ તમે, જુઓ તમે કે એમ તમે જુઓ ને તડકાનો તો કેટલો તડકો છે, જો બહુ જ તડકો છે અત્યારે. કેટલા વાગ્યા છે, નકર અત્યારે વાગ્યા છે 5, પણ 5 વાગ્યા છે છતાં પણ તડકો મળતો છે નહીં, તો તડકાનું ક્યાંય નથી જતો. તો હમણાંથી એમ જ છે ને, એમાં પણ આ કંઈક શરીર હમણાંથી આજે ગરમીના હિસાબે બહુ આવે છે એટલે જો બળે છે ને એવું બધું થાય છે, જે કવડાઈ જાય છે, એટલે મતલબ જે જીવાત છે નાની નાની જે કવડી જાય છે એવું છે ફેમિલી. કાંઈ નહીં, એવું બધું ચાલો, બીજું કાંઈ નહીં. હવે તમારી ચેનલ પર ન હોય તો ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો, બેલ આઇકનને પ્રેસ કરો. અને ફેમિલી હવે હું કરી લઉં થોડુંક કામ, ને અત્યારે વાગ્યા છે 5, તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં આપણે, ને થોડુંક કામ કરીએ આપણે, પછી જો જવાનું થશે રીલ્સ બીલ્સ ઉતારવા તો રીલ્સ શૂટ કરવા પાછા આપણે.